આજ તમને એક આપણું પૃથ્વી અમૃત ઓર્ગેનિક દાણેદાર ખાતરવાળા બટાકા અને રાસાયણિક ખાતર અને છાણિયા ખાતરની અંદર વાવેતર કરેલું બટાકાની અંદર અત્યારે હું તમને લાઈવમાં બતાવીશ કે કેટલું ડિફરન્સ છે અત્યારે રાસાયણિક ખાતરથી અને ઓર્ગેનિક ખાતરથી. તો આ જે ભાગની અંદર જે અત્યારે લાઈવમાં તમને દેખાઈ રહ્યા છે અત્યારે પૃથ્વી અમૃત ખાતર, Black Amrut દવા અને RakshaAmrut દવાનો છંટકાવ કરેલો છે. પૃથ્વી અમૃત પાયાની અંદર વાપરેલું છે. આર્યા બટાકાનો ક્રોપ છે અત્યારે 47 દિવસનો છે અને આની બાજુમાં એની સામે અત્યારે તમને દેખાડીએ કે રાસાયણિક ખાતરથી વાવેતર કરેલું છે, ડીએપી એનપીકે જે આવે છે એ, અને છાણિયું ખાતર પણ નાખેલું છે. એની સામે તમારે ઓર્ગેનિકની સામે રાસાયણિક ખાતર વાપરેલું છે. આની અંદર બટાકાની અંદર છોડ પણ હજુ મજબૂત નથી, છોડનો કલર પણ ફીકો છે અત્યારે. તો અત્યારે લાઈવમાં તમારે દેખાય છે કે પૃથ્વી અમૃતનું કેટલું જબરજસ્ત રિઝલ્ટ છે છોડનો. અત્યારે લાઈવમાં અત્યારે રાસાયણિક ખાતરવાળા તમને છોડ બતાવીએ કે કેટલા મજબૂત છે છોડની અંદર. આનું વાવેતર સાહેબ ઓનલી ફોર 57 દિવસનું છે અત્યારે, અને આનું વાવેતર તમારે અત્યારે 47 દિવસનું છે. અને પૃથ્વી અમૃત વાપરેલું જે છે એના છોડના વિકાસની અંદર કેટલા મજબૂત છે અત્યારે લાઈવમાં તમને દેખાડું છું. અને છોડ Black Amrut RakshaAmrut વાપરવાથી એકદમ પણ તંદુરસ્ત છે. તો પૃથ્વી અમૃત ખાતર જે વાપરવાથી આટલા બધા ફાયદા થાય છે અને રાસાયણિક ખાતર વાપરવાથી એ છોડ એકદમ નબળો છે અત્યારે, છોડનો વિકાસ પણ નથી, કલર પણ નથી. અને આ બાજુ જે પૃથ્વી અમૃત વાપરેલું છે, Black Amrut છે, એ તમારે છોડનો કલર પણ એકદમ સારો છે અને છોડ પણ મજબૂત છે. તો પૃથ્વી અમૃતને, RakshaAmrutને Black Amrut વાપરો એક વાત અવશ્ય, અને છોડને મજબૂતાઈ લાવો અને ઓર્ગેનિક ખેતી કરો, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવો. Thank you.